નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. હસમુખ પટેલ સર જીપીએસસીના અધ્યક્ષ બનતા જ તમને જોવા મળી ગયું હશે કે કેટલા એક્ટિવ છે. આ ઉપરાંત ઘણા બધા ફેરફારો હવે ધીરે ધીરે થશે. એમાંનો એક ફેરફાર હસમુખ પટેલ સરે ટ્વીટ કરીને જણાવ્યો છે. આ જાણકારી તમારા સુધી પહોંચાડીશ દોસ્તો. એના પહેલાં આવી અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર બિલકુલ ફ્રીમાં આજે જ જોઈન કરી શકો છો. હસમુખ પટેલ તરફથી જે ટ્વીટ છે તેમાં લખ્યું છે, જીપીએસસી દ્વારા નવીન પગલાં. શું નવીન પગલાં લેવાયા છે, એમાંથી કોને ફાયદો થશે, ચલો એ સમજીએ. તો પરીક્ષાની સારી વ્યવસ્થા થઈ શકે તથા ગેરહાજર રહેતા ઉમેદવારોના કારણે સાધનોનો વ્યય ન થાય તે હેતુથી એસટીઆઈની જાહેરાતમાં પરીક્ષામાં ભાગ લેનાર ઉમેદવારોના સંમતિ પત્રક મેળવવા માટેની તૈયારી ચાલી રહી છે. ઓજસ પર વ્યવસ્થા થતાં ઉમેદવારોને જાણ કરવામાં આવશે. તો આ 23 નવેમ્બર લગભગ 12 વાગે એમણે ટ્વીટ કરી હતી. તો જેમ જીએસએસબી, એલઆરડી વગેરે ભરતીઓમાં થતું હતું એ રીતનું હવે હસમુખ પટેલ સર આવ્યા પછી જીપીએસસીમાં પણ પગલાં જોઈ રહ્યા છે, જેથી કરી સરકારી સાધનોનો દુરુપયોગ ના થાય. દોસ્તો, આ અપડેટ ગમી હોય વિડીયોને લાઇક કરજો, બીજા સુધી શેર કરજો અને જ્યારે સંમતિ પત્રક ભરવાનું શરૂ થશે ત્યારે વિડીયો બનાવી તમારા સુધી જાણકારી જરૂરથી પહોંચાડીશ. આ વિડીયો ગમ્યો હોય તો બીજા સુધી પણ શેર કરજો. Good bye, take care, જય હિન્દ.